સાહેબો રે ગોવાળિયો રે મારો સાહેબો રે ગોવાળિયો,
હા મારે લાખી, હા
સાહેબો રે ગોવાળિયો રે મારો સાહેબો રે ગોવાળિયો. અને હું ગોવાળણ વીરની રે મારી શ્યામ રાધાની ગોરલી. સાહેબો રે ગોવાળિયો, સાહેબો રે ગોવાળિયો રે મારો સાહેબો રે ગોવાળિયો.
હો થયો.
મરી ગયો આ ડોસી ડોહો ચમ મરી ગયા?
ઓહો હો હો, એ આ તો રહી ગયા. એ આતા રે આતા,
જઈ ઓંધીડાની દવા નહીં પી ગયો ને? એ ભમરા કર્યો જો, એ મર મર તારો મોહનથાળ ખાય.
એ લાખી હો બોલી.
એ કઈઢો ગુડાયરો સોટાયરો.
એ આતા હાલો ને.
હા બટા, આવું જો.
એ આ સોટ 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 સોટ.
આ ચમ અત્યારથી તાણામ ખેંચ કરે લખા બટા?
એ બાપા કંટાળી છે.
એવું છે.
આ ધોડે આ ધોડે આયો તો આવી ગયા આયો.
આમ તો જોવે લખા, આવતા પેલા આમ નામ કરવા મંડી બાપા.
આ નાનું વાહે શું કામ હતું? આ તો જો
એ લાખી, આ તમારે જેને કામ મેર આવતો નહીં ખુ.
એ મને એની આંસુ જોન મને કઈ કઈ થાય છે.
એ લખા, આમ તો જો આ ખાઈ ખાઈને બાપા પાડા જેવી થઈ.
એ તું એ થા મુવા, તને કોણ ના પાડે?
એ બાપા, તું તો મને ટાટો કટકો ટુકડો આલે મારું.
હાલ ચોખા સીનો ખીરો ખાઈ ખાઈ ગયા તોય કે કટકો રોટલો આપે.
લખા, અને તું સમજાય, મારા બાપના ની આશાની મને જબર બીક લાગે હો.
મને તારી બીક લાગે. અને આનું શું કામ હતું? હા એમ કહું હો.
હે લખા,
એ લાખી,
આ લાકા
એ હવે હાલતો હવે.
લખા.
દાદી, પગાર છે ને લીસોટા પડી ગયા. ચઈ ચૈડામ ગયડી નથી મારા દાદા.
એ લખા બટા, આ આ લખીને કે આડું લુગડું રાખે.
ઓ હતા અત્યારની ફેશન હે હો.
પણ ફેશન ના ચાલે લખા બટા. આમ જો આ બધા મારા ગઈઢિયા, બધા મારા ભાઈબંધ અને ચોટે બેઠા બધા વાતો કરે કે બાબાના છોકરાની વહુ ઉઘાડા મોઢે ફરે એમ ના ચાલે.
તે લાખો ફેરા ફરવા આવ્યો તાર ઉઘાડી જ હતી મોઢે.
પણ મને બાપા જોવા આવ્યા તારે આવી ખબર નથી તું આવી વિફરેલી વાઘણ જેવી નીકળીશ.
આ તો હવે જ ખબર પડે ને, લાવો પછી ખબર પડે.
તને બે તો આલી હતી ડોહા ભમેડા જેવી, તાર જોઈને વારવી હતી ને, તને ના ખબર પડે?
હા, શું કરવાની?
ભૂલી ગયો.
લખીનો વાંક કાઢે તું ડોહા.
પણ તારે તો શેડા લબડતા હતા ડોશી, મને એમ કે હારી ઘરે બસે બાપે
એ તમે જોવા આયા તારમાં નાકમાં ગોગો હતો, તમને કીધું નહીં તમને?
તે મેં ભારે તો આઠ એટલા બળતો હતો.
હા,
એ હતા હવે હાલતું ના.
હા બટા, હાલો.
અને ચઈ કોઈને હામી ના થતી મરી જાશે કોકે. એ બાપા
ભાઈ તમે આમ આવો મારે મારી ભાભી, ચમ તમે મારા ડોહાની વાહે પડ્યા ભાભી?
એ આ દાદી આમ રો આમ રો, આ બે ભેગ્યું થઈ
લાખા, તારી માન સમજાઈ દેજી હો,
એ રાખી
ન કોદીડામાં દવાઈ ભેગી રાખું હું પૂરા.
એવું ના કરતી. અત્યારે આપણે મિશ્રી વેચવા જવાની ને એટલે હાલો
સારું હેડો, વચ્ચે ચા બપોરો કરશું આ મુવાનું.
એ હાલ હાલ ભાઈ.
તે તારા ડોરા તો જો મન.
હે લખે નાખે હે હનકારી રે મારવાડ દેશના વણઝારા.
હાલો મિસરી લ્યો, કોઈ મિસરી લ્યો, લાખા વણઝારાની મિસરી લ્યો. એ હાલો લાખો વેગે એની લાખી વેગે, લાખા વણઝારાની મિસરી લ્યો. હાલો.
હે લખો આયો હો કઢના પાદરે મારવાડ દેશના વણઝારા.
રમો આયો પોકરણ ગઢના પાદરે રે મારવાડ દેશના વણઝારા. હા તમારી જવા.
સેટ જગમગ જગમગ
બચ્ચા બાલ ખેંચવા આવે.
અરે ઓ ભાઈ,
જગમગ બોલે હે.
અરે ઓ ભાઈ,
એ લાખા,
એ લાખા, લખા,
હા,
આ બાજુ આવી બેટા.
એ આતા શું થયું?
આ હે ને, આ બે આવડા આવડા ટાબરિયા હશે, એ આપણી જોડે દાન માગશે.
હા હા, દાન માગશે.
હા, એટલે હે ને આપણે લખીને સમજાઈ દેજે ને કે તરત હાસુ કહી દેજે.
શું શું મારી વાતો કરો તમે બે બાપ દીકરા?
એવું નહીં બટા, આ બે આવડા આવડા નાના નાના ટાબરિયા હશે, એ હે ને આપણે મિશ્રી વેચવા જઈએ હે ને, એટલે એનું દાન માગશે.
હા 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 હા
એટલે આપણે હે ને તારે આ ખોટાડીના પેટનું જ થઈ જવાનું,
લે, મેં તો કોઈ દી ખોટું બોલ્યું નહીં. ચેડી બોલવાનું મારે ખોટું?
મોઢે બોલવાનું શું?
આ ડોહો નક્કી આપણા ને ભૂખ ભેગા કરવાનો મને લાગે એવું.
હા,
હા,
ખોટું બોલવાનું?
એ લાખી,
ખોટું, હા ખોટું.
હા લાખા,
આપણે ખોટું જ બોલવાનું કા?
હા ખોટું.
હો હા.
હા લાખા,
અરે ઓ ભાઈ,
ટોકન ટોકા હે હાથી મેલો.
એ હાથી જા.
આપણે ના જવાય હસેંદામાં, લાકડી ભેગો ગોટો કરી નાખે, શું કરવાનું?
અહીંયા જઈને શું કહેવાનું?
અહીંયા જઈને એમની આરતી ઉતારજી રો પેલા.
એમ
હોય શું કામ હે, કનું કામ હે એમ પૂછજી, કેજી લાખો નહીં કરે.
બરોબર, સાચું ના બોલું ને?
હોય ના, ખોટું જ બોલજી રો.
ઠીક.
અરે ભાઈ, તમે કોણ છો?
તમારે કામ શું હે બોલો ને.
અરે ભાઈ, તમે કોણ છો?
હું હાથી હું બોલો ને વણઝારો.
હાથી છો?
હા,
આ બાજુથી આ બાજુ કઈ બાજુ જઈ રહ્યા છો?
ગુજરાતથી મારવાડ તરફ જઈ રહ્યા છીએ.
લાખો છે?
લાખો તો નહીં,
અરે શું કરવા ખોટું બોલો છો? લાખો છે?
પણ તમારે કામ શું હોય તો કહો.
અરે ભાઈ, મારે લાખાનું કામ છે.
કીધું ને લાખો હાજર નથી.
અરે ભાઈ, શું કરવા હટ લો છો? મારે લાખાનું કામ છે.
ટાબરિયા માનતા નહીં.
નહીં માનતા શું કે?
ના, લાખો છે એમ એક જ આટલી થઈ.
એક જ કરતો હું જઉં.
હા,
જગમગ
એ લાખી.
જગમગ.
અરે બેન, તમે કોણ?
તમે કોણ? જગમગ. તમે કોણ?
અમે બે નાના બાળ છીએ.
ના, એ તો મને દેખાય તમે બાળ હો, પણ આ શું જગમગ બધું? હું લાખી હું, શું કામ હે બોલો?
અરે લાખો છે?
લાખો નહીં, હમણાં તોડી હેડે હોય, કૂતરું વાહે થયું તું ઓલી શેરડી.
અરે તમે પણ શું કરવા ખોટું બોલો છો? મારે લાખાનું કામ છે.
ના રે, ખોટું બોલે શું આવવાનું વાહે? સાચું જ બોલું હું તો, કોઈ દી ખોટું બોલતા આવડતું જ નહીં.
અરે હજુ કહું છું, શું કરવા ખોટું બોલો છો? મારે લાખાનું કામ જ છે.
લાખાનું કામ હે?
હા.
જગમગ. લાખા, આ સોરાએ તો હટ પકડી.
હાલો.
ફાળામાં એક ત્રણસો રૂપિયા સવાભાઈ ભગવાનભાઈ, એક બસો રૂપિયા જયંતિરામ ગોવિંદરામ સાધુ, એક રામ ભરોસે બસો રૂપિયા આવે છે, એક રામ ભરોસે સો રૂપિયા આવે છે.
એ લાખા, આ સોરાએ હટ પકડી હે, લાખાનું જ કામ હે કે
લાખી. હા તો હાલ આપણે બે આવી.
મારે આબુ પડશે વાહે?
હા હંગા તો તને ઓળખી લે, તે ઓળખે એટલે ચાલે મારે.
જમ તમે એકલા હોય. મારા પાયકન કોણ આયકન મારા સંબંધી હશે તો મને ઓળખતા હશે.
હાલ ને આપણે બે ભેગા હોય સારું.
સારું હેડો, ચેડે રહું તમારે.
હા આ બાજુ રે, ચેડે નહીં રહેવું.
હા,
અરે લાખા, આ બાજુથી આ બાજુ કઈ બાજુ જઈ રહ્યો છે તું?
અરે બાલુડાઓ, હું મેવાડથી આવું છું અને ગુજરાત તરફ જઈ રહ્યો છું.
અરે લાખા, હા તારી કોઠુમાં શું ભર્યું છે?
એ લાખી હો થયો?
કે તમારે કોઠમ શું ભર્યું હોય? આપણે દાદાએ શું કીધું હતું?
ખોટું બોલવાનું,
હોય કઈ સાચું કહેતા નહીં, કેજો શું કહેશો?
લૂણ ભર્યો.
ખારો ખારો લોટ જગમગ.
અરે બાલુડાઓ, મારી કોઠોમાં તો ખારો લૂણ ભર્યો છે.
અરે લાખા, ખોટું શા માટે બોલે છે?
એ હાચી હાચું કહીએ છીએ, અમાર કોઠમ ખારો ખારો લોણ ભર્યો હે.
ખારો ખારો લૂણ ભર્યો.
અરે લાખા, હજુ તને એક વાર કહું છું, સાચે સાચું બોલી જા.
હાચી હાચી કહીએ, જગમગ, અમાર કોઠમ ખારો લોણ ભર્યો હે.
અરે લાખા, હજુ કહું છું એક વાર, સાચે સાચું બોલી જા. જે તારું મોઢુમાં ભર્યું હોય મને કહી દે.
હું એ હાચી હાચું કહું, અમાર કોઠમ ખારો લોણ ભર્યું હે જગમગ.
લાખા, હજુ કહું છું છેલ્લી વાર કે જે તારી કોઠુમાં ભર્યું હોય મને સાચે સાચું કહી દે.
આ ભર્યું.